ઘણી બધી એવી રીલ્સ જોઈ હશે કે જ્યાં તમને ઓછા ડોક્યુમેન્ટ્સ પર લોન આપે છે, પણ જ્યારે તમે અનુભવ કર્યો હોય કે બેંકમાં જાઓ છો ત્યારે તમને આવડું લાંબુ લિસ્ટ આપી દે છે, જેમાં તમારા ડોક્યુમેન્ટ, ફાધરના ડોક્યુમેન્ટ અથવા મિસિસના ડોક્યુમેન્ટ, 2 વર્ષના રિટર્ન, બેંકનું સ્ટેટમેન્ટ, એના સિવાયના 17 ડોક્યુમેન્ટ માગતા હોય છે. પણ આજકાલ એવી ઘણી બધી કંપની છે જે તમારા ઓછા ડોક્યુમેન્ટ તમે લોન લઈ શકો છો. એમાં વાત કરું તો બે જ વસ્તુ પર તમે લોન લઈ શકો છો. એમાં સૌથી પહેલું છે સિબિલ સ્કોર. સિબિલ સ્કોર સારો હોવો જોઈએ, 730થી ઉપર હોય તો વધારે સારું, અને લોન ચાલતી હોય તો રેગ્યુલર હોવી જોઈએ અને ઓબ્લિગેશન ઓછું હોવું જોઈએ. બીજી કન્ડિશન છે, જો નોકરી કરતા હોય તો પગાર બેંકમાં જમા થતો હોવો જોઈએ 3 મહિનાથી રેગ્યુલર, અને બિઝનેસ કરતા હોય તો બેંકમાં ટર્નઓવર 6 મહિનાથી સારું હોવું જોઈએ અને ધંધાનો પુરાવો એક વર્ષ જૂનો હોવો જોઈએ. એના ડોક્યુમેન્ટ પર તમે એપ્લાય કરી શકો છો. ફાયદાની વાત કરું તો એમાં તમારા પોતાનું મકાન ના હોય, ફોર્મ નંબર 60 ના હોય, ઇન્કમ ટેક્સ રિટર્ન ના ભરેલું હોય તો પણ તમે લઈ શકો છો. અરજી કરવી હોય તો લિંક બાયોમાં આપેલી છે. આ વિડીયો વધુને વધુ લોકો સુધી શેર કરો, જે લોકો નોકરી કરે છે અથવા ધંધો કરે છે એને માહિતી મળી રહે. આવી જ માહિતી માટે ચેનલને ફોલો જરૂર કરો.